નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે, જ્યાં લૂંટનો બનાવ બન્યો છે. સોનાની લૂંટનો બનાવ બન્યો છે. અમદાવાદમાં 1 કિલો સોનાના દાગીનાની લૂંટનો બનાવ બન્યો છે. સોની જ્વેલર્સનો કર્મચારી દાગીના લઈ માણેક ચોકથી નીકળ્યો હતો. કાગડાપીઠ નજીક કર્મચારીને લૂંટી લૂંટારૂ ફરાર થઈ ગયા. લૂંટારૂ એક્ટિવા પર આવ્યા હતા. પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે ઘટના સ્થળે પહોંચી હવે તપાસ શરૂ કરી છે. તો અમદાવાદમાં કાગડાપીઠ નજીક એક જે જ્વેલર્સનો કર્મચારી છે તેને લૂંટાયો છે. આ સમગ્ર ઘટનાના કેટલાક દ્રશ્યો પણ સામે આવ્યા છે. કાગડાપીઠ નજીક કર્મચારીને લૂંટી લૂંટારૂ ફરાર થઈ ગયા. લૂંટારૂ એક્ટિવા પર આવ્યા હતા અને લૂંટને અંજામ આપી ફરાર થઈ ચૂક્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ હવે આ અંગે તપાસ કરી રહી છે. લૂંટારૂ કોણ હતા, શું તે જાણભેદુ હતા, શું તે કોઈ નજીકના વ્યક્તિ હતા, તે અંગે હાલ તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેરની આ ઘટના છે જ્યાં લૂંટનો બનાવ બન્યો છે. 1 કિલો સોનાના દાગીનાની લૂંટ થઈ છે. સોની જ્વેલર્સનો જે કર્મચારી છે દાગીના લઈ માણેક ચોકથી નીકળ્યો હતો અને ત્યારે જ તેને લૂંટી લેવાયો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા દીર્ઘાયુ, અમારી સાથે ફોનલાઈન પર સાથે લાઈવ જોડાઈ ગયા છે. દીર્ઘાયુ, જણાવશો કે કઈ રીતે આ લૂંટને અંજામ આપવામાં આવ્યો અને પોલીસે શું કાર્યવાહી કરી આ 2-3 કલાકમાં?
જી, હવેલી વિસ્તારમાં આવેલા એક સોનાના વેપારીએ તેના દાગીના મંગાવ્યા હતા. માણેકચોકથી લઈને એનો કર્મચારી જ્યારે હવેલીમાં એના સોનાની દુકાને જઈ રહ્યો હતો તે દરમિયાન તેને બે એક્ટિવા પર આવેલા શખ્સોએ લૂંટી લીધો છે. બે શખ્સોએ તેની પાસેથી જે સોના ભરેલો થેલો હતો એ લૂંટી લીધો છે. લાખોની મત્તાનો સોનાનો માલ લૂંટાયો છે. ત્યારે પોલીસે અલગ અલગ સીસીટીવી ફૂટેજ કબજે કર્યા છે. જ્યારે ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય એજન્સીઓ પણ આ લૂંટના તપાસમાં જોડાઈ છે. ત્યારે એક તરફ રથયાત્રાને લઈને અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ, વાહન ચેકિંગ ચાલી રહ્યા છે. પોલીસને સવારે સાંજ બે ટાઈમ વાહન ચેકિંગ કરવાના આદેશ છે. ત્યારે આ વાહન ચેકિંગ દરમિયાન જ આ લૂંટની ઘટના બનતા પોલીસ એક શંકાના દાયરામાં આવી ગઈ છે. કાગળ ઉપર ફક્ત પોલીસ ચેકિંગ કરી રહી હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. પોલીસ ફક્ત દેખાડા પૂરતી કામગીરી કરી રહી છે, નહીતર આટલી મોટી ઘટના એકદમ સાંજે બનવી અશક્ય છે. ત્યારે રાયપુર વિસ્તારમાં જ્યાં ઘટના બની છે તે ભરચક વિસ્તાર છે, તેમ છતાં આવી ઘટના બની છે. ત્યારે પોલીસને સીસીટીવી ફૂટેજ મળ્યા છે. જ્યારે સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે જે સોના લઈ જતો હતો જે વેપારી, જે વેપારીનો જે માણસ છે તે લૂંટારૂ જોડે વાત પણ કરતો હતો અને તેને પીછો કરીને આગળ તેની પાસેથી થેલો ઝૂંટવી લેવામાં આવ્યો છે. આ ઘટનામાં જે સોના ના વેપારી છે તેનો જે કર્મચારી છે તે શંકાના દાયરામાં આવી ગયો છે. હાલ તો પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે, પરંતુ પોલીસ આ શંકાસ્પદ હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહી છે. જી વિકાસ.
બિલકુલ, આભાર દીર્ઘાયુ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.